સુરતથી વિધિ કરવા આવેલા પરિવારના દસ પૈકી સાત જણા નર્મદા નદીમાં લાપતા થયા. નર્મદા નદીમાં પોઇચા નજીક બની આ ઘટના. સાત લોકો નર્મદામાં લાપતા થયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તંત્ર ઘટના સ્થળે દોડતું થયું. ફાયર વિભાગની ટુકડીઓ અને સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. સુરતથી વિધિ કરવા માટે પોઇચા આવ્યા હતા આ પરિવારના લોકો. દસ વ્યક્તિઓ પૈકી સાત વ્યક્તિ નર્મદા નદીમાં લાપતા થયા. ત્રણ બાળકો અને અન્ય ચાર મોટા મળીને સાત લોકો લાપતા બન્યા છે. પોઈચાની હોનારતમાં નર્મદા નદીમાં ગરકાવ થયેલા હતભાગીના નામમાં ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયા પિસ્તાળીસ વર્ષ, આર્નવ ભરતભાઈ બલદાણિયા બાર વર્ષ, મૈત્ર્ય ભરતભાઈ બલદાણિયા પંદર વર્ષ, વ્રજભાઈ હિંમતભાઈ બલદાણિયા અગિયાર વર્ષ, આર્યન રાજુભાઈ ઝીંઝાડા સાત વર્ષ, ભાર્ગવ અશોકભાઈ હડિયા પંદર વર્ષ, ભાવેશ વલ્લભભાઈ હડિયા પંદર વર્ષ, તમામ રહેઠાણ કૃષ્ણ પાર્ક સોસાયટી, સણિયા હેમાદ, સુરતના રહેવાસી હતા.